રાણાવાવ જેટકો દ્વારા વિદ્યુત સહાયકોને મેડિકલ ફિટનેસ કરાવવાની જરૂર હોય છે, ત્યારે આ વિભાગના અધિકારીઓ દ્વારા તેને સ્વતંત્રતા પર્વની રજાના દિવસે જ ફિટનેસ માટે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલાયા હતા, જેને લઈને ધરમનો ધક્કો થતા સહાયકોમાં રોષ જોવા મળ્યો હતો. રાણાવાવ જેટકો દ્વારા વિદ્યુત સહાયકોને 15 ઓગસ્ટની જાહેર રજાના દિવસે પોરબંદર જિલ્લા હોસ્પિટલ ખાતે મેડિકલ ફિટનેસ કરાવવા મોકલ્યા હતા અને આ તમામ વિદ્યુત સહાયક શારીરિક રીતે ફિટ છે કે કેમ તે બાબતનું મેડિકલ ફિટનેસ કરી આપવા સિવિલ સર્જનોને પણ પત્ર લખ્યો હતો. આથી તમામ ઉમેદવારો સિવિલ હોસ્પિટલે દોડી ગયા હતા, પરંતુ 15 ઓગસ્ટે રાષ્ટ્રીય પર્વની જાહેર રજા હોવાથી તબીબ હાજર ન હતા. આથી દૂર દૂરથી આવેલા યુવાનોને ધક્કો થયો હતો અને યુવાનોને એવો આક્રોશ વ્યક્ત કર્યો હતો કે સરકારી અધિકારીઓએ જાહેર રજા હોવા છતાં ફિટનેસ કરાવવા પત્ર લખી યુવાનોને મોકલ્યા છે, તેઓને શું જાહેર રજા અંગે જાણ નહીં હોય તેવા સવાલો વ્યક્ત કર્યા હતા.
આજે 15મી ઓગસ્ટ હોય અને જાહેર રજા હોય, એક તો આપણા દેશનો પરિપત્ર છે કે ઘર ઘર તિરંગા એવો મહોત્સવ ઉજવાતો હોય અને એક જેટકોના અધિકારીએ આજે જે એના કર્મચારીઓ નવી ભરતી થઈ હોય એને ફિટનેસ કરવા માટે આજે રજાના દિવસે ડેટ નાખી અને અહીંયા મોકલ્યા હોય અને બિચારા જે જુનાગઢ ને બહારગામથી આવતા હોય એને ધક્કો થયો હોય તો આ અધિકારીને એટલી તો નોલેજ હોવી જોઈએ ને કે ભાઈ આજે રજા હોય, જાહેર રજા છે, અમારે પણ ખુદને જાહેર રજા છે, અમે અધિકારી છે એટલે આજે આવી બેદરકારી કરી હોય તો એના ઉપર ધોરણસરની એના ઉપલા અધિકારીએ પગલાં લેવા જોઈએ અને આ બીજી વખત ભૂલ ન થાય એ ભૂલ સુધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ. એટલે આ બિચારા કોઈ જે આવતા હોય એની પાસે અત્યારે જે નોકરીએ સીડ્યા કોઈ ગરીબ જ હોય, જે નોકરીએ સીડ્યા હોય એટલે એ માણસોને પણ પોહાતું ન હોય ને કાલે પાછો એવો એવડો નવડો એનો ધક્કો છે, એટલે વહેલી તકે આવી ભૂલ સુધારે એવી મારી નર્મ અરજ છે.
બીજી તરફ આ અંગે સામાજિક કાર્યકર બાબુભાઈ પાંડાવદરાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી આવી બેદરકારી દાખવનાર સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.